મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે હોરાજ.
એમ જ હોય. હાલો શિયાળામાં તાપવા હાલો. એ ભડકો કર્યો છે બાયરે કુસા. હો હો હમ
મોરા
ઈ રે પાનું નો વડલો શોભે ને શોભાવે માણારાજ.
ભાઈ ભાઈ, તો તમને એમ થતું હશે કે બે ત્રણ જૂના શબ્દો કેમ હમણાં નથી આપતો, તો તમને આપી દઉં છું જૂના શબ્દો બે ત્રણ. આજ વાતાવરણ મસ્ત અને મારું પણ છે મૂડ બરાબર. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? ડાયરો મજામાં? તમે મજામાં? અમે મજામાં. તો શરૂઆત કરી દોસ્તો નવા વ્લોગથી. તો નવા વ્લોગની શરૂઆત કરીએ તો વર્તી ગયા છે મારી પાછળ છે ભેંસ અને આગળ છે દોવાની થોડીક વારમાં જ છે. અને આજે ઠંડી નથી એટલી બધી, કારણ કે એમ કહેવાનું તો ઠંડી છે પણ ઠંડી છે નહીં આજ, કારણ કે આજે છે પ્યોર ગરમી. તો અત્યારે જો ભેંસ છે આ બાજુ મારી પાછળ છે, ફેરા ફેર થઈ છે અને દોવાનું ટાણું થઈ ગયું છે. લે આના વડે શું થાય, ઘુમરે ચડી ગઈ ભેંસ. એટલે જો ધીરે ધીરે છે આપણે ભેંસ દોવાની શરૂઆત કરવાની છે અને એવું ઘણું બધું જોવાનું છે, સાથે સાથે દુહા પણ ગાવાના છે અને બીજા ગીત પણ ગાવાના છે. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો હાલો હવે ચાલુ કરીએ ધીરે ધીરે આપણા આજના નવા વ્લોગથી. ભાઈ ભાઈ
કોયલ બેઠી જાજા, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે હોરાજ. મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે હોરાજ.
ભાઈ ભાઈ જય હો.
હોશીલા મામા કોયલને ઉડાડો આપણે દેશ. હોશીલા મામા કોયલને ઉડાડો આપણે દેશ.
ને રે ઉડા પડે. હાલો તો ગાઈ નાખ્યું એક Lagan geet. લગન ગીતનો સમય છે ફૂલે ફૂલ જોરદાર. અને આપણે છે હાલો ટાણું થઈ ગયું ધીરે ધીરે ભેંસ દોવાનું પાછું ભાઈ, અને ભેંસ દોઈ લઈએ ધીરે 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 ધીરે.
ઈ મારો ન્યા.
તો યુટ્યુબ અને યુટ્યુબમાંથી છે એ આપણે આવે છે બધું હો. હા, યુટ્યુબમાંથી છે એ ધીરે ધીરે છે સબસ્ક્રાઈબર વધે ને એટલે પછી બધું આવે. ભેંસ ધીરે ધીરે ખાણ ખાય છે, લીલા જેવું ખાણ છે, ચીકુય ભેગા લાગે. વાહ, ગળપણી ભેગું છે એમ ને ભેંસને. એટલે દોવાનું ચાલુ થઈ ગયું ભેંસ. રાચી બાપા વિચારી રાખે દુહા બેક, તા થોડોક આપણે બ્રેક લઈ લઈએ એક બે મિનિટનો, એટલે દુહા વિચારાઈ જાય અને પછી ગવાઈ જાય નવા નોન સ્ટોપ દુહા.
હાલો જો ધીરે ધીરે હાલે ભેંસ દોવાનું. વાહ ભાઈ વાહ, જો ભેંસ દોવાનું હાલે હવે. અને હાલો આપણે ધીરે ધીરે છે duha chhand રમઝટ શરૂઆત કરીએ. આજ જોઈએ છીએ શું બોલાવીએ આપણે. તો તમારે એકાદો દુહો બોલાવવો હોય ને ભાઈ, તો હે ને કોમેન્ટ બોક્સમાં ટાઈપ કરી દેજો કે આવો દુહો ગાઓ, એટલે અમે એવો દુહો વિચારીને છે રાજશી બાબા પાસે ગવડાવવાના છીએ. આજ છે હમણાં લગ્નનો ગાળો હાલે છે, તો એવા વિચાર છે ખરા છે બાબા કે એકાદું લગ્નનું ગીત છે એવું થઈ જાય.
હમ આપણે ગાઈ ખૂબ આવી ગઈ છે.
હા હા, એટલે એવો વિચાર છે Lagan geet ગાઈ. તો હાલો શરૂઆત કરીએ ધીરે ધીરે. હાલો તો એકાદું Lagan geet થઈ જાય, બીજું હું.
પેલા જમાનામાં ગાડા હતા, ગાડા,
ગાડા હતા એ હાસું એમ.
અને એમાં બાજુ ગીત જે ગાત્યું અને એ ગાડાનો આમ રોદો આવે અને એ ગળામાં આમ એ રીતનું ગળું બને એ રોદાથી કે જાણે એક એક ગળામાં પાંચ પાંચ કોયડું માળા કરીને બેઠ્યો હોય એવું કંઠની એવા ગીત જૂના હતા કે અટાણે તો ભાઈ ભાઈ એ સાયકલમાં સીટી વાગી, એ ભૂરા ભાઈ સાયકલમાં સીટી વાગી.
હા હા હમ હા ભાઈ
અરે મૂર્ખા, સાયકલમાં સીટી ન હોય, ઓલાને પાંચ પાંચ પગ પગમાં કપાસ્યું છે બિચારાને, સાયકલ હાંકતા આવડતી નથી, વાડીએ પડ્યો છે અને ધોઈને માંડ હમો કર્યો.
હા હા
પણ તેદીના ગીતને ભાઈ શું વાત થાય. એમાં એક ગીત હું ગાઉં છું, આપણા સમક્ષ રજૂ કરું છું, પ્રેમથી સાંભળજો.
ગાવ ગાવ, સાંભળે જ ને.
એવો ડલો લીલે પીરે પાંદ, ઈરે વડલો રે શોભે ને શોભાવે માણારાજ.
હા
એ વડલો લીલે પીરે પાંદ, ઈરે પાંદુનો વડલો શોભે ને શોભાવે માણારાજ. મારા વર રાજાની રૂપારી છે ડોક, ઈરે ડોકુમાં હરલો શોભે ને શોભાવે માણારાજ.
હો જય હો.
વડલો લીલે પીરે પાંદ,
હમ
વડલો લીલે પીરે પાંદ, ઈરે પાંદુનો વડલો શોભે ને શોભાવે માણારાજ.
હમ હો હો હો
મોરા મણે દેશ. વરતો જાજે રે વેવાયુને માંડવે ઓરાજ. કોયલ બેઠી દાદા જાંબુએ,
હમ
કોયલ બેઠી દાદા જાંબુએ.
હાલો, દવાઈ ગયો ભાઈ.
મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે ઓરા.
ભાઈ ભાઈ જોયું ને, આજ બધું ભેગું થઈ ગયું. ઘરે છે બાપા. બાપા તમારે એકાદું નથી ગાવું ને?
મારા વર રાજાના રૂપારા હાથ, ઈરે હાથમાં પોસી શોભે ને શોભાવે માણારાજ.
જય હો.
વડલો લીલે પીરે પાંદ, વડલો લીલે પીરે પાંદ, પીરે પાનનો વડલો શોભે ને શોભાવે માણારાજ.
હમ ભાઈ ભાઈ.
મારા વર રાજાના રૂપારા છે પગ, ઈરે પગમાં તોડો શોભે ને શોભાવે માણારાજ.
હમ
વડલો લીલે પીરે પાંદ, વડલો લીલે પીરે પાંદ, ઈરે પાંદનો વડલો શોભે ને શોભાવે માણારાજ.
ભાઈ ભાઈ. વાહ ભાઈ વાહ, જોયું ને કેવા Lagan geet ગાયા સરસ રીતે. હાલો તો લગન ગાળો ચાલુ થઈ ગયો છે અને એની સાથે ચાલુ થઈ ગયા છે અમારા નવા લેટેસ્ટ Lagan geet. તો હાલો ચાલુ કરવા રચી બાપા. હાલો ભાઈ, ભેં ધોવાઈ ગઈ, ભેં નીર બીણ કરી દીધી છે પૂરેપૂરી કમ્પ્લેટ. હવે તો તારે ફેરા રાખ નોખા નોખા ભાઈ. એવું બધું છે બધું. બધા સા પાણી પીને જો બેઠા, સા પીવા. સા પી લીધો છે, સા થોડોક છે વહીધો. અને આપણે હવે ઓની ઘઉં બહુમાં આટો મારી લઈએ અને વણમાં આટો મારી લઈએ, થોડું ઘણું કામ છે એ જોઈ લઈએ. એટલે પોપટ જાજા બેઠા લાગે, બધે ક્યાં ઉડી જતા છે, ઢેલ ને પંખી જાજા બેઠા છે. તો ઓની કરથી બધાને હાલ આપણે હરગ હોય પેલા એ જોઈ લઈએ, ઉઈગો કે નથી ઉઈગો. જો બધા ચા પાણી પીને બેસી ગયા, ચા પાણી પીવાઈ ગયા છે ને. તો પાછા આજ વાદળા થઈ ગયા. ઓહો, આમ તો જો પણ નકરું વાદળું થઈ ગયું. હાલો ટાઈટ માંડ માંડ પડી હતી ને એમાં પાછું આજ હવે પાછું ઉનાળા જેવું થાય. <laughs> માંડ બે દી ટાઈટ પડી હોય ને ત્યાં પાછું કંઈક ને કંઈક નવું હોડ ઊભું હોય. હજી આમાં ક્યાંય કોટો મને દેખાતો નથી એ કંઈ.
થોડુંક પાણી પાઈ દઈએ, પાણી પાઈ દઈએ, પાણી તો ભર્યું જ છે. લે કદાચ બે દીમાં હવે ચાર પાંચ દી ફૂટ છે કોટા. થોડું થોડું પાઈ દઈએ ને તો એને જે થવું થઈ જાય. એટલે પાણી બાણી પાઈ દઈએ. વાહીમાં કેટલું પાણી હશે? તાજું નીર જેવું છે પાણી, ઊંડું છે પણ. હલ્યો કબૂતરા કેટલા બેઠા આમાં, ઝાઝા બેઠા છો કબૂતરા. જોઈ લેજો, ખાસા ખુશીમાં જ્યાં જગ્યા મળી ત્યાં બેસી ગયા. તો તમને એમ થતું હશે કે બે ત્રણ જૂના શબ્દો કેમ હમણાં નથી આપતો, તો તમને આપી દઉં છું જૂના શબ્દો બે ત્રણ. આજ વાતાવરણ મસ્ત અને મારું પણ છે મૂડ બરાબર. તો અત્યારે તમને જૂના શબ્દો આપી દઉં તો એક છે અડબાવ. તો ઘણા એમ કહેશે કે અડબાવ એટલે શું? તો ભાઈ જે નડતું હોય અને જે કંઈ કામનું ન હોય એને અડબાવ કહેવાય. જે આની કોઈનું આવડું આ ખડ છે એ જો કે કંઈ કામનું ન હોય એટલે એ અડબાવ છે. ન ઉગેલું ખડ, તો ખેતરમાં આપણે જોયું હતું ઘઉં ઉગ્યા અને એની જગ્યાએ સોયાબી ઉગ્યા, સોયાબી તો અલગ ખડ ગણાય કે ભાઈ તો હતા હાર્વેસ્ટર રાખેલું હતું ને એટલે ઉગી ગયા હતા. પણ સાથે સાથે એની કરતાં બીજું ઘણી બધી વસ્તુ છે જે જરૂર નથી ને ઉગેલું છે એને કહેવાય અડબાવ, એટલે કંઈ નવરું ન રહેવું, નકર ગણાય આપણે સમજી ગયા છે અડબાવ. તો અને બીજી શબ્દ છે નિસરણી. તો જે શબ્દની દ્રષ્ટિએ છે એ ગુજરાતી ભાષામાં એને નિસરણી કહેવાય, પણ આમ ગણીએ તો એને નિહાયણી કહેવાય. નિહાયણી એટલે શું છે કે ઉપર દિવાલ છે તો ત્યાંથી ચડવું હોય તો ત્યારે જે પગથિયાવાળી જે હોય છે જેને સિટીની ભાષામાં છે એ સીડી કહીએ છે અને ગામડાની ચોખ્ખી ભાષામાં કહીએ છીએ નિહાયણી. તો એ વસ્તુ છે એ યાદ રાખજો. તો આજના છે બે જૂના શબ્દો કે જે તમને ખૂબ જ ગમ્યા હશે અને સાથે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક પ્રશ્નનું સોલ્યુશન છે એ તમારી પાસેથી જાણવાનું છે, તો મને કોમેન્ટ બોક્સમાં એ પ્રશ્નનું સોલ્યુશન કરીને દેખાડજો યારો. તો અત્યારે છે ને આપણે જે ખેતીવાડીના મિત્રો છે ને બધાને ખબર છે કે અટાણે ઘઉં છે બધાને મોસ્ટ ઓફ વાવેલા હોય છે, પણ અમારે શું છે ઘઉં આ બધે વાવેલા છે પણ આ બાજુ છે છે પીળા પડ્યા છે. તો છે પીળા પડ્યા છે એનું કારણ છે ખબર નથી, કારણ કે ઉરિયા નાખ્યા હતા એના હિસાબે પીળા પડી ગયા કે પછી ઓલી બોટલ નાખી હતી એના હિસાબે પીળા પડ્યા છે. એટલે ઓમ ફોલ્ટ નથી, પણ ક્યાંક ક્યાંક છે છોડવો જો છે છે તમને પીળાશવાળો દેખાતો છે. આ બાજુના ઘઉં છે એ ફૂલે ફૂલ લીલા છે, એમાં પણ ક્યાંક ક્યાંક જે ભાગ પીળો છે તો એ પીળો કેમ પડે છે કે ખબર નથી પડતી. તો તમને ખેડૂતો છો બધા, તો તમને ખબર જ હશે કે ઘઉં છે પીળા પડવાનું શું કારણ છે. તો જેને ખબર હોય કોમેન્ટ બોક્સમાં જણાવજો, તેથી અમને પણ ખ્યાલ આવે કે કેવી રીતના પીળા પડે છે. અને જો કે થઈ જાય, પણ વાતાવરણ તો પાછું સીધું થાય એટલે પાછા કંઈક થઈ જાય. એટલે આમાં છે એ અલગ અલગ વસ્તુ છે, તમે કહેજો કે કેમ પીળા પડે છે ઘઉં. હા એમ જ હોય. હાલો શિયાળામાં તાપવા હાલો, એ ભડકો કર્યો છે બાયરે, કુસા ને એવું બધું નાખીએ આમાં એટલે તાપ થાય થોડું થોડું. પણ સેજ ઠંડી સેજ જેવી દેખાય છે, કાલ જેવી તો નથી, બે ત્રણ દિવસ આજે પડતી હતી એવી તો નથી પડતી, આજ ઓછી છે ઠંડી. એટલે એવું છે ઠંડી વંડી ઓછી છે. તો એ ઝીણો અહીંયા કર્યો છે ભડકો, તાપીએ છીએ.
તો આ મજા આવે છે તાપવાની. ક્યાં છે આમ અંદર પડ્યા? તો મારે કઈ ગોતવી જોઈએ લાકડી બાકડી. ફરી ગયા હો, બે બે હે ને, બે રીંગણા મૂક્યા છે મોરાના, ત્રણ છે હા, ફરી ગયા.
ત્રણ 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 ફેરવી નાખ્યું.
તો આમ તા લાગે છે અત્યારે, આમ જોવો ને તો એટલે એવું બધું છે. તો અટાણે હે ને વાતાવરણમાં આમ ગરમારા જેવું છે, છે નહીં બહુ વાંધો નથી આવે એમ. તો હાલો, પડી ગઈ ફૂલે ફૂલ સાંજ અને થઈ ગયું છે ઝીણું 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 અંધારું, અને સાથે આપણે જઈ રહ્યા છીએ દૂધ છાશ લઈને ગામમાં. તો આપણો ટાઈમ થઈ ગયો છે રોજનો, એ પ્રમાણે છે દૂધ છાશ લઈને આપણે જઈ રહ્યા છીએ ગામમાં. તો અત્યારે તો બીજું કંઈક છે નહીં, હમણાં લગ્નગાળો છે એટલે લગ્ન પ્રસંગ ને એવું બધું હાલે છે. બે દિવસ પછી છે પાછા ખીહેર લગ્ન છે, એ બધું જો કે કમૂરતા છે બેસી જાય એટલે પછી કંઈ હોય નહીં, એટલે સાથે સાથે આપણે હાલો હવે ધીરે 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 હાલીએ છીએ. આજે કંઈ ખડ વાઢવાનું છે નહીં, કારણ કે આજે નથી એટલો બધો ટાઈમ મળ્યો ખડ વાઢવાનો. તો હવે કાલે વાટશું ખડ બળ બધું, આની કરતી કાલે વાટ્યું હતું ને એવડું હજી મોટું થાય છે એટલે વાંધો નથી. તો હવે મળીશું દોસ્તો કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામે રામ, જય માતાજી, જય મુરલીધર. તો ઓલી બાજુ જે પાછળ દવા તમને ભડકો બરે એ દેખાય છે, ત્યાં કરેલા છે ઓરો. તો ઓરો કરવા માટે છે ત્યાં પાછળ બરે છે ભડકો, તો રીંગણા મૂક્યા છે ઓરાના. અત્યારે શું છે શિયાળાની સિઝન છે, મેં ઓરો કર્યો છે એટલે એવું બધું છે ને. આપણે આવ્યા હતા નીકર બાજુમાં આવેલા એડામાં આટો મારો તો એડાની સાઈઝ જો કે આવડી કેવડી મોટી થઈ ગઈ, હવે જંગલ જેવા થઈ ગયા છે એડા, એટલે એવું બધું છે. નાની કરવા આવેલું છે, બતાવું તમને ઉપર. જો આ હે ને એટલે લીલેવણી દેખાય ને તમને, એ આ કોથમી જેવું હોય, પણ આ કોથમી નથી ભાઈ, આ હે ને ગાજર છે, ગાજર. જે આમાં ગાજર વાવેલા છે, તો આવડા ગાજર છે. જે લોકો હાવ નહીં જોઈએ એ લોકો જોઈ લે, ખેડૂતો હોય છે ને ખબર હોય બીજાને. અને આવડું આ જે છે તમને દેખાય આ પાંદડું, તો આ ખડ નથી, આવડું આ છે એ બીટ છે ભાઈ, એટલે યાદ રાખજો આવડા બીટ છે, આવડું આ છે એ ખડ. આની કોઈ જે આ એ તો ઘઉં વીગા છે, પણ આ નકામું છે, જે આ બધું વીગું એ ખડ છે, ને આવડા છે એ ગાજર છે, ફૂલે ફૂલ ગાજર છે. અને મને ખબર છે ભડકો. તો હાલો પહેલાં અહીંયા આપણે આટો મારી દઈ. શિયાળામાં અટાણે તાપ છે, પણ અટાણે તાપની જરૂર નથી હો, કારણ કે આજ તો શું છે કે આ પડીને ટાઈટ ઓછી હાવ, નકર તો વળી હોય, આજ તો ઓછી છે. તો ભેહું માથા ફરે ક્યાં ભાગી, હમ મહેંદી માથા ઓલો જો. હાલો તે દૂધ છાશ લેવાઈ ગયા છે, ગાડીમાં આવી ગયા છે આપણી પાસે દૂધ છાશ, અને આપણે હવે જઈ રહ્યા છીએ ગામમાં. તો હાલો ગામમાં જઈએ. એ પહેલાં તમને કહી દઉં કે અત્યારે છે પડી ગઈ છે ધીરે ધીરે હાવ હાંજ, અને હાંજ ટાણા જે વાડીએ જે મજા આવે છે એને વાત જવા દ્યો. તો હું છે ઝીણા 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 પંખી બોલતા હોય, જો કલરવ તમને શાંતિથી સાંભળો સંભળાતો હોય છે.
કેટલા અલગ અલગ ત્રણ ચાર પ્રકારના પક્ષી બોલે છે. એટલે હાન તાણે ઘડી કામ ખાલી અહીંયા બેસીએ ને તોય છે મજા આવી જાય ને, આમ ઘઉં ને બહુ ને બધું લીલકાતું હોય, એટલે એવી છે અમારી Village Life. તો દોસ્તો, આવા વિડીયો છે જોવા માટે છે અમારી ચેનલને છે સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વિડીયો છે રોજે રોજ નવા મળતા રહેશે. અને તમને કેવું કન્ટેન્ટ જોઈએ છીએ એવું પણ છે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તેથી અમે બને ત્યાં સુધી પ્રયત્ન કરી અને તમને કન્ટેન્ટ આપવાનો પ્રયાસ કરીશું. બાકી તો અમારી રીતે છે અમે દર્શકોને રાજી રાખવાનો પ્રયત્ન કરીએ જ છીએ, છતાં પણ તમને જો ગમે તો કોમેન્ટ કરજો કે જેથી છે અમને આગળ જતા આગળ કામ કરવા માટેનો છે ઉત્સાહ મળતો રહે. કારણ કે આપણે કહીએ ને કે પહેલું પગથિયું જેમ ચડીએ એમ મંજિલ સુધી પહોંચી શકાય છે, જેમ પગથિયા પછી પગથિયું ચડી અને મંજિલ સુધી પહોંચી શકાય છે, એમ અહીંયા શરૂઆત કરી છે અમે યુટ્યુબના માધ્યમથી કે આપણે દર્શક મિત્રોને રાજી રાખી શકીએ અને સાથે સાથે બીજું ઘણું બધું પણ છે એ દેખાડી શકીએ આપણી ભૂલાતી જૂની સંસ્કૃતિ કે જે તમે રોજે જોવો જ છો, તો એ બધી વસ્તુ પણ છે તમને અમે આપી શકીએ અમારા માધ્યમથી. તો વિડીયો ગમે તો ચેનલને લાઈક કરજો, જેથી છે અમારા વિડીયો છે દોસ્તો આગળ સુધી મળતા રહે. અને સાથે એવા ઘણા મિત્રો તમારી આજુબાજુ પણ હશે કે જેને duha chhand કે કોઈ પછી ભજન કીર્તન કે આ પ્રત્યે રસ હોય તો એમને પણ છે આ વિડીયો શેર કરજો, જેથી છે એમને પણ છે આવા નવા દુહાઓને એવું બધું છે જાણવા મળતું રહેશે. અને સાથે સાથે છે એ વિલેજ લાઈફના વિડીયો જોવા મળતા રહેશે. સિટીમાં તો જ લોકો જોવે જ છે, કારણ કે એને તો ગમે જ છે Village Life એટલા માટે, અને આપણે પણ રોજે મૂકીએ જ છીએ. તો દોસ્તો મળીશું હવે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી છે એ સીતારામ, જય માતાજી. કારણ કે અત્યારે છે હવે શાંતાણું થઈ ગયું છે, એટલે અત્યારે હવે આમ તો બધું વાતાવરણ પણ શાંત થઈ ગયું છે, સ્થિર. અને અત્યારે આપણે હવે ધીરે ધીરે છે એ ગામ બાજુ છે એ આગળ વધીશું. પાછા યાર વાદળા થઈ ગયા આજે, આમ તો જો તમે હવ વાદળા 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 થઈ ગયા. વાદળા થાય ને એટલે પાછી ગરમી નહીં પડે ને ઠંડીનો માંડ ચમકારો દેખાણો તો ત્યાં પાછા વાદળા થાય. શેરડીના સાંઠા.